તો ફાઇનલી મિત્રો આપણે જવાનું છે કંકુરા વેણવા. તો દેખાડી દો અમારા મોણા. તો જોઈ શકો છો, એક સ્પ્લેન્ડર લઈ જવાનું, એક ઓલું સાઈન, એક આર્યું સાઈન. જો થોડા વિડીયો ઉતારવાના, અમે તમને દેખાડી દઈએ મિત્રો, એવું ના હોય.
કંકુડા વેણવા હેડ્યા.
નાગરાજ અને પેલું
દસ કિલો વેણવાના.
જુઓ, બાઇકની નંબર પ્લેટ દેખાડી દઉં તમને. આ એક આવી ગયા કિશન કાકા, તો તમને દેખાડી દઉં. તો ફાઇનલી મિત્રો જોઈ શકો અમે આવી ગયા કંકુરા. એક બાઇક જાય આપણું આગળ ને એક પાછળ દેખાડ. જો આગળ ઓલું જાય, પાછળ દેખાડ. તો જુઓ એક બાઇક ગયું પેટ્રોલ પુરાવા મિત્રો, આવે એટલે એ બાઇક દેખાડ. તો જુઓ અમારું બાઇક આગળ છે વીરસી. વિડીયો તો જોતા જશો અને ના જોતા હોય ને તો મુગોની સર્ચ મારજો, માફિયા સર્ચ મારશો એટલે ઉપર આવી જાય આઈડી. સર્ચ મારવાનો ભૂલતા નહીં મિત્રો. તો હાલો અહીંયા જઈને તમને દેખાડે કન્ટિન્યુ. એક આ બાઈક આવે પાછું પેટ્રોલ નાખીને આવે એટલે હું તમને દેખાડી. તો કરી આ તો પિન્ટુ કાકા જાય અરે અરે નિરાતે નિરાતે. તો
બાકી બાકી પાણીની બોટલ લઈને જઈશ.
પાણીની બોટલ લેવા ઉભું રાખ્યું બાઈક. જો આઈ ગયા અહીં હોટલ ઉતરી ગયા. તો જોવો મિત્રો ચા પીવા આવી ગયા. તો જુઓ ચા.
આહા, માર કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય.
બજારમાં અમારે બેનર મારવા ના પડે, આ તો બ્રાન્ડ લોકો છે.
તો જુઓ પેટ્રોલ પુરાઈને આવી ગયા હે. અને જો કિશન કાકા આવે હે. તો હવે આગળ જવાનું કન્ટિન્યુ, તો જઈએ આગળ. હાલો મિત્રો, આવરા રસ્તા ચડી ગયા હતા. જો કિશન કાકા પાછું વારે છે હવે, અને ઓલા તો આમ પકી ગયા હતા ને અમે અહીંયા જ પકી ગયા હતા, બીજા રસ્તે જવાનું હતું, ભૂલી ગયા હતા. જો પિન્ટુ કાકા જાય મોરે મોરે. બાકી સાઈન કેવું જાય જો નેરિયામાં ફૂલો ફૂલ જાય ને. બાકી પાછળ દેખાડી દઉં બે સ્પ્લેન્ડર, જુઓ ખાલી કેવા આવે, જોઈ લો ખાલી. નાના રસ્તામાં કાઢે સાયકલ ના નીકળે એવા અમે બાઈક કાઢીએ મિત્રો.
તો ગાઈસ, કંકોડા તો મળે નથી, થોડો મળે. આગળ જઈએ હવે થોડા, ત્યાં જઈને તમને બતાડીએ કંકોડા ક્યાં છે, દેખાડીએ. તો જુઓ, આ ત્રણ બાઈક જઈ રહ્યા આગળ. એક તો બહુ આગળ વહી ગયું. અને જો રીલ શૂટ કરી થોડી. અને આ જોયો તમે કરે અહીં વાં ગોતી રહ્યા. જો પિન્ટુ કાકા, તમને દેખાડી દઉં. અહીં ઉતરી ગયા. તો પેલા તો કણ વેણ હું તમને દેખાડું. હાલ જો આ વળી કેમ આમ હશે. ઓય ઓય, જો આ વેલો દેખાડું તમને. જો વેલો ફેદી નાખ્યો પિન્ટુ કાકાએ. પેલી કોરા જો ઓય શેડા હુંરા પડે, વારના બા થઈ ગઈ બધું. જો આ વેલા ફેદે બેઠા બેઠા.
એ ભાઈ, બ્લોક બ્લોક બંધ કર. ભાઈ, તો ઘરે ઉપાડી લાવવો પડશે.
બા ફોટો લઈને રખડી રહ્યા. જુઓ, બધા કંકુડાને કાપી નાખવાના કિશન કાકા. જો એક્શન એ કરી રહ્યા છે. જો આરે કે ઉપાડી લેવાના.
કોઈ હાથું રાખવાનું નહીં.
આઠ.
આખા ગામને ખબર છે યાર. તુમારી નહીં તો કોઈ નહીં, તુમારી નહીં તો કોઈ નહીં.
આજે નિકુલ આવ્યો, એનું ફેસ રિવીલ થઈ જાય એટલે મોટું અંતાળે. બાકી ગમે એ હોય, નમતું તો નથી આપવાનું. કઈ દેખ દે આગળ તો બોલ કોક. મિત્રો, જોવો હોળી કેવી છે. લાને એક્ટિવા વાળાને પકડવા નથી દેતી. અને હવે જઈએ છે મિત્રો ઘરે. તો બ્લોગ ગમે હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો મળીએ હવે બીજા બ્લોગમાં.